સીતારામ, જય ગુરુ મહારાજ. તમારું સ્વાગત છે આપણા વ્લોગમાં. આપણે રખડતા રખડતા પૂગે આવ્યા આપણે પાછા ઘેર.
શાબાશ બેટા.
અટાણે જો આપણે એમ ગાડી આટા મારીએ. આટા તો રોગા ન મારતા હોય, આપણે કામ હોય એટલી જ મારતા હોય. તો આ ભાઈ આવે ને, આપણે એના પાસે લિફ્ટ માગીએ. આપણે જો લેતા જઈએ ને, આપણે વાડીએ જવું છે. જો આ ભાઈ આવે અમારા ગામના હે. આ રમેશભાઈ હમણાં લઈ જાય હો. ના દીવ નતા હું આમ કંટાળે કે નથી, અમારે ઘેર આવું. તો હાલો, તો ફાઇનલી રમેશભાઈ લિફ્ટ દે દીધી આપણે.
દેવ રખડે રખડે ને ભૂકામ વારો સડે તો જવાય.
અમારો વારો હારો થોડાક, અમે કાલુના ભૂકો જ હારીએ. જો ઘેર આવ્યા જ નથી. એ તો તમે શોર્ટ વિડીયો જોઈ હોય એટલે ખબર પડે ગાય છે. આ ઝાકડા
મારો છે ને, હા, હાઈવે છે એટલે છૂટો પીટે ચાલે ધીરો અમે
હા. નાણો હાઈવે જોવો લ્યો તમે. ગમે એવો ઝાકડો બાંધો ને, ભારીયું મોકરીયું પડે જ જાય હો.
મારે નદી તો જવું પડશે વાહે.
હાલો તો ઘેર જઈને ભેગા થઈએ પાછા. ઉગાવ્યા ને આ ભારીયું ખાલી કરીએ, આ અંદર ગોદામમાં ભરીએ. રમેશભાઈને નાથી આપણે ભૂકો હારીએ. આપણો ભીંજાઈ ગયો ને તે રમેશને દીધો. જા ભારી હારે નાખી દઈએ આમાં. તો આપણે ફાઇનલી લોકેશનની પૂગે ગયા, જ્યાં જો ભારી ભરવાનું કામ હાલતો હતો ને રમેશભાઈ મારી ગયા. આ ખાટું આવડાના રમલા. અરે જાડા મોટામાં જ લાગે છે. જોજે ઓલો વાલ સીટ ન અડે, નકર ઓલો થઈ જાય. અરહીમાં મજા આટા મારે. જેન્ટલમેન માણસ હે મારા મામો. એટલો અડધો કેટલો કે આજ આવ્યા નહીં તોરવા, નકર પાછા અરહી મામા દોઢ દોઢ ખાંડી જાય, માંડવી થાય, તમને ખબર છે.
અચ્છા.
અમાર બાપો જો નાડા ઉખરે.
હે?
તંબા તમે કામ કરો?
અમે આમાં કાંઠા પૈસા હમા કરીએ.
એવું છે?
હા, તમારે કામ કામ હાલે?
અમાર ભૂકો હારવાનું. રાજુભાઈ આવી ગયા, ડોન નંબર 1. રામ રામ. કાં ગોતો બટિયા? હાથો જતા ટાટા બોર.
ગોતો ઠેકાણે.
ડીજી પેરન ઠેકાણા ગોતો કઈ. શું ગયા, તમારો આજનો દિવસ કેવો જાય છે? હવે ફરીને ઘરે આવ્યા છો તો તમને કેવું લાગે છે? સારું લાગે છે?
ઠંડી.
ઠંડી લાગે છે? ના, ટાઢું નું થયું એ રાજુભાઈ નું થશે. અહીંયા આપણે ઠંડી બહુ લાગે.
નથી, હા, ઘરે.
ના, ટાઢું જરાય નથી. ના, જર્સી જ ન પહેરવી પડે ને. આ તો દિવસની એટલી લાગે ના, હાજી ન લાગતી એટલી. હાલો, હું ને રમેશભાઈ આપણે વાડી જઈએ.
અડધી કલાક તો થઈ આમાં આમાં ઘુમરા મારે.
નકર હે ને ફૂલ ટર્ન લઈએ ને તો આગળ આથી નથી મળે છે. હાલો આપણે, હાલો રાજેશભાઈ, તમે કલવી આવીએ, બરોબર? જવા દે.
આનો આ તો જો અટાણ મેં ઢોર સારા ભાઈ ગયો.
ચાલે તારા કાના તો 12 વાગે જાય ઢોર.
બપોરા કરી લીધા કે ના હતા?
બપોરા કરી લીધા. હા ભાઈ, ખાય.
કાને આ તે બપોરા કરી લીધા, આણે બપોરા કરાવવા લઈ જાય કઈ કાને.
હા, ઢોર ને બપોરા કરાવવા લઈ જાય.
કેટલી ખાધું?
બટકો ખાધો ભાઈ મેં, કામ ભૂખી મરી ગયા. હા ભાઈ, કામ કરવું.
અટકે
अरे कहना क्या चाहते हो?
તમને થાય
બટકું કરી લઈ દોઢક રોટલો કે બે?
દોઢ રોટલો નહીં ભાઈ, બે રોટલા માથે ખાધો, એક બટકું બે.
તો બે બટકા કહેવાય ને.
હા, બે બટકા કહેવાય. હા,
બે
રોટલા બહુ ભાવે નહીં, કાં બે રોટલા ખાધા ખાલી. એ વળી બે રોટલા ખાધા.
ને એકાદી તાહરી શાક નહીં ખાધી છે.
એક એક
આપણી જો આ નાખવા જવાનું છે, એક ફેરો તો ખાઈ લઈએ 1 વાગે ખાધી. કઈ સુરેશભાઈ,
કાં નાખવા જામ છે રમેશ?
એ કોઈને કહેવાય નહીં, સિક્રેટ છે.
હાલો ખાઈ લઈએ. આપણી જો રમેશભાઈની બગીચામાં રાપ આંકવી તો અટાણામાં રાપ ફિટ કરીએ.
નેત્ર મારીએ નેત્ર.
હા, માર દો. હાલો,
સનેડામાં બેટરી બેગડી ગઈ, નેત્ર મારી.
બેટરી તો નવી છે, બગડી ને તો ઉતરે ગઈ કહેવાય.
હા, ઈ
એટલે ખરેખર નવી છે.
આજે નવી છે બા.
માર જોવું તો ગઈ ને મારી
લીવર દેવા જા.
જ્યારે હસમત.
હા હા, છે બહુ પડે ને.
હા, પણ આઈડોલી ઉસી કર લે. રેડી, બંધ કર દે ને. વાહ,
હાલો ભાઈ, રાપ ફિટ કરો સુરેશભાઈ.
હા હાલો, ફિટ થઈ ગઈ. રમેશભાઈ પાછું નેતરું મારે,
બે ફેર ચાલુ કરીને બે ફેર બંધ કરી દીધો.
એટલે મારો વાક તો મેં બંધ કરી દીધું.
હવે તો ઉપડે તાર હાસુ
ઉપડે જઈને
ન ઉપડે, શીખાવે નાખ્યું તે,
શીખાયું નતું ભાઈ, તારે અહીં જ હતું.
શીખાવે નાખ્યું સુરેશભાઈ.
દે આજુ ખરે મણ મારવા દે.
જાય આજે નાડો હબા વીટવા દે.
તો રમેશભાઈનું સ્ટ્રગલ તમે જોવો હગો.
લોકોની વાત જાવ
આ બગીચામાં રાપ મારવી, પછી રાપ મારે ને એમાં અમારે ટમેટી કરવી. ટમેટી હા, આખું રાખે મીડિયમ?
કરે તમે જો દાબ લીવર
બીજો જ વાંધો. હા, મને ટ્રાય કરવા દે તો નેત્ર વીટો રે દે. જે આનાથી તો ઉપર તો ને આપણે ઉપાડી દઈએ આગળ એક જ જિલ્લામાં.
બર ઘટે બર થોડું.
સુરેશભાઈ છે ને.
દે મારદા ટ્રાય તો થાવ કે કરી ભગતનો ઉપડ્યો નહીં, ગમે મિસ્ટેક થઈ ગઈ. હા હો હા છે, હું કા આપણે ધક્કો મારીએ, ધક્કો મારીને ટ્રાય કરે.
નો ઉપડ્યું ઘરનું.
રમેશને નકરે આવવાનો હોય.
મારા ગામ ભાઈ, મેં તો નેત્ર માર્યા નો ઉપડ્યું. બે ત્રણ ફેરે ઉપડ્યું, પાછું બંધ થયું. યાર હવે કોઈ નહીં લાગે.
હા.
ડીઝલનો વાંધો છે.
ડીઝલનો વાંધો છે એ વાલો.
ટાંકીમાં કુસો આવે ભાઈ.
હા, એ તો જ કહેવાનું હોય ને.
તો બીજું તો કાં ડીઝલ ના આવે કહેવાનું.
એવું ઘેર ભાગે છે એક હોય હાલો.
રોગા હાથ ઉકારા કર્યા છે.
નતા મી ઓછા પર રહી ગયા તો જ નેત્રો માર્યો.
હું નથી મારે, હું ઉપાડી.
એટલે એમાં મિસ્ટેક હતી ને કે ઉપાડ જ લે. ઓ હોય.
અરે તાળી, અરે તાળી.
ओ હોય, इधर ये चिंटू मिंटू और ये कौन था? पड़ोसी चिंटू मिंटू का पड़ोसी का क्या नाम है?
બાપ હે વો બાપ.
चिंटू मिंटू ना?
હા.
વાહ.
તને શું ખબર?
વાહ કી રમેશભાઈ.
હોબ હા તો ધોઈ નાખીએ, બીજું કામ.
એ તો ઈ જ કર્યું તાર થશે ને.
હરવા થકા.
હાલ આવું તાર ઘેર. આ જો રમેશભાઈ પાડોશી છે રાણો મામો. હાલો તો હવે આપણે ભાગી જઈએ હાથ ધોઈને. જો આપણે ગાડી પડી, ભાગીને ઘરે જાય. ભાઈ તો આવી ગયો.
હા, નીકળો.
આવી ગયો.
ત્રણ દિવસનો તો પડ્યો.
જા નંગ મારે એક પાઠું. એટલે આ રમેશ ને આ જતા આમાં સડવામાં ક્યાંય છે. અહીંયા જરીક મારા માટે અહીંયા તમે ધોરિયો બુરી નાખજો, આપણે આ પોહાય નહીં રમેશભાઈ.
બેઠો.
હાલ બે જા, હાલ ખરી સુધી આવું જ બેઠો હોય, કેવું ફીલ આવે?
હા ભાઈ.
આગળ તો કાં લેવાનું?
લેવાનું હોય કઈ? કઈ ન લેવાનું હોય. જવા દે સાનો મનો.
હાલ આવી ગયા.
હા, આવી જાય પાછો.
હમ.
પાછો આવી ગયો.
કે દઉં.
આજકાલે.
હા તો આ જવા આગળ પાછું.
હાલ હાલ.
હાલ આવી ગયા. તો ફાઇનલી આપણે રમેશભાઈની વાડીએથી નીકળી ગયા. હમણાં આપણે હા મોટરમાં એવા થઈ ગયો. મસ્તીનો દી આવી મેં મિલતે હૈ ઘેર જઈને. તો અટાણ આપણે જે દિયા ત્રિષા પાસે હમણાં કેદું ની વ્લોગમાં નથી આવ્યું. આપણે જો એ હે ને એની અટાણે આદર્યું કામ તમારે ઉથમું જોગી છે કહો કઈ રૂંગ આવા ગઈ હોય
તું એને ગયો ગોતો ને એટલે.
હે જીમી કઈ ઊંખા મૂકે નહીં તો ભાઈ.
હળવા જીવું.
તે કઈ તો રૂંગ આવ્યો એવી રૂંગ આવે એવી હે. આ જો આ કેવી હતી રૂંગા આવે ગા.
આ તું ડેલો ખોલો ને તો આખી આવે કી હે કે હાલો.
શોર્ટ વિડીયો બનાવવો ને તો હાથથી જ બોલ્યો.
ઓહો, શું હાલે છે તમારું? તમે લાંબા સમય પછી રૂંગાવ લો નહીં, લાંબા સમય પછી આવ્યા છો એટલે શું કહેવાનું છે તમારું?
જો આ આપણે મુકેટ હોય ગઈ કઈ એવી રીત કહેવાય. ઘરનું તુફાન આવે ગયું પાછું.
એટલે એમાં કેવું હતું કે
હવે બોલ બોલ, કેવું હતું?
પેલા હું એ જોવે તો પછી તમને લઈ જાય ને મજા નહીં. પેલા કોઈ જોયું જ ન હોય તો પછી તમને કાં મારે ફેરવવા એવા હાટું વસ્તુ એ છે કહેવાની. હે, તારે કાં કહેવાનું? હા.
માણા નહીં ગયા.
કાં કે?
એ કે આમ દીવો ફેરા જાય કોક પણ કે.
હાસીણી, તમે ગિફ્ટ દેખાડો પહેરેલા કે નથી દેખાડો? હેડી સાવો હતી જ્યાં કોઈ છે. જો આવું કોડું હે તો તમને કેવું લાગ્યું કોડું?
ફૂલ રૂપાળું એકદમ.
ઓવર એક્ટિંગ કેમાં.
તો દોસ્તો, આજનો વિડીયો આ પૂરો કરીએ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરતા ભૂલતા નહીં. Bye bye.